જય માતાજી, જય રામનાથ. આ વાત છે સતદેવીદાસ અમર દેવીદાસની, જેમને મારી તોડીને ગિરનારના જંગલમાં નાખી આવવામાં હતા, ત્યારે તેમનું રક્ષણ અને પોતાની આગવી શક્તિથી પૂજ્ય શ્રી જયરામ ભારતી બાપુ રામનાથવાળા તેમજ નૂર સતાગર દાદાના પરચાથી જીવંત કરવામાં આવ્યા હતા. આ વાત છે સતદેવીદાસ અમર દેવીદાસને જ્યારે અમુક લોકો દ્વારા તેમને શારીરિક નુકસાન પહોંચાડી હાથ પગ ભાંગી તોડી અને બેભાન અવસ્થામાં ગિરનારના જંગલમાં મૂકી દીધા હતા, ત્યારે ત્રણ દિવસ બાદની ઘટના અહીં રજૂ છે. ત્રીજા દિવસની મધરાતના સુમારે અમરબાઈની આંખ મળી ગઈ હતી. તેમાંથી એ ઝબકીને જાગ્યા. સામેની ગમાણમાં બાંધેલી ધન ભાંભરડા દેતી હતી. આશ્રમની કૂતરી પરસાળમાં આંટા મારતી આકાશ સામે જોઈ રડતી હતી. અંધારામાં બે માણસો દેખાયા. બેઉના ખભા ઉપર બે મોટી ડાંગોમાં લટકાવેલી તારક ચિહ્ન લાંબી ઝોળી હતી. ઝોળીનું કપડું લોહી લોહી થયું હતું. જય દત્તાત્રેય કહીને તેઓએ ઝોળી પરસાળ પર ઉતારી. માઈ, બેમાંથી એક પુરુષે અમરબાઈને કહ્યું, દેવલાકો સમાલ લો. બોલનારનો અવાજ બત્રીસે દાંતના અભાવની સાક્ષી દેતો હતો. ઔર માઈ, અમરબાઈ, બીજા પુરુષે અવાજ દીધો, તેરા દેવલા કો ઔર કુછ નહીં કરના. દત્તાત્રેય કે ધૂણે મેં સે ખાક લાકર દેવલા કા બદન પર માલિશ કરના ઔર પાની પિલાના. એ શબ્દધ્વનિ પણ એક બોખા જ મોંમાંથી નીકળતા હતા. બંને સ્વરોમાં જાણે કે યુગાંતર જેટલી જૂની પીછાનના પડઘા હતા. અમરબાઈ સમજી ગયા કે સંત દેવીદાસના શરીરને ઈજા થઈ છે ને એ આજારી શરીરને કોઈ બે ઓળખીતા બુઢાઓ અહીં ઊંચકી લાવેલા છે. એણે પૂછ્યું, તમે કોણ છો? ઊભા રહો, હું દીવો લાવું. અમર બેટી, એક વૃદ્ધે પોતાની આંખો પર છાજલી કરીને યુવાન જોગણ સામે જોયો. ઊભા હમ નહીં રહેંગે, પીછાન કી કોઈ જરૂરત હી નહીં હૈ. और सबसे बड़ी पीछान तो यह है कि तू भी वही महापंथ पर चलने वाली है जिस पर गुरु दत्त चले गए, भक्त नरसैया गए। अब इसमें ज्यादा क्या पिछान दे सकते हम, बिटिया? એ સ્વર બીજા બુઢાનો હતો. એમ કહીને બંને જણ પાછા વળ્યા. વળતા વળતા બેઉએ અમરબાઈને નીચા વળી માન દીધું. અમરબાઈને ફક્ત આટલું જ યાદ રહ્યું કે બેમાંના એક બુઝુર્ગે હાથ જોડીને વંદન કર્યા હતા ને બીજાએ લલાટ પર જમણા હાથની સલામ કરી હતી. એકના દેહ પર કાળી કફની હતી ને બીજાના શરીર પરનો અંચળો અંધારે સફેદ દેખાતો હતો. બેઉની આંખો જંગલના વાઘ સાવજની આંખોના રત્નો શી ચળકતી હતી. બુઝુર્ગો ડગુમગુ ચાલે લાકડીઓના ટેકા દેતા રવાના થયા અને તેઓના ઊંચા દંડાઓના પછડાટ થોડી વાર પછી રાત્રિના હૃદયમાં સમાઈ ગયા. અમરબાઈએ દેવીદાસને ઓરડામાં લીધા. હજુ એનું શરીર અવાચક અવસ્થામાં પડ્યું હતું. આખે શરીરે ડાંગોના માર પડ્યા હોય તેવી ફૂટ થઈ હતી. એક હાથનું કાંડું કોઈએ આગમાં શેક્યું લાગ્યું. એ બધી અવસ્થા જોઈ અમરબાઈના મુખેથી ફક્ત એક જ ઉદ્ગાર નીકળતો હતો, સત દેવીદાસ.
ઉદ્ગારે અમરબાઈને રોઈ પડતી બચાવી. ધૈર્યના જરા એ ઉદ્ગારમાંથી ઝરતા થયા. અંધારી રાતે પોતે નજીકમાં જ દત્તાત્રેયનો ધૂણો હતો ત્યાં ભસ્મ લેવા ચાલી. એ ચાલતી હતી તે વેળા કોઈ એક પક્ષીની કાળી મોટી પાંખો જેવો પડછાયો એની આગળ ને આજુબાજુ પડતો હતો. કોઈક અવાજ થતો હતો. અવાજમાં જાણે કે શબ્દનો આકાર રચાતો હતો. અમર, અમર, અમર. કોણ સાદ કરતું હશે? જૂની કોઈ ઓળખાણ જાણે ગાજે છે. ધૂણાને કાંઠે અમરબાઈ ઘડીક થંભ્યા. કાજળવરની રાતમાં એનો આહિર દેહ આભે માંડ્યા થંભ જેવો દિસ્યો. કોને દિસ્યો? અમર. કોણે પાછું નામ લીધું? અરે રે જીવ, આ તો બધા પુરાતન થાનકો છે. કાળજુના કંઈક માનવીઓ અહીં ગારદ થયા હશે, અનેક વાસનાઓ અનતૃપ્ત રહી ગયેલી હશે. કંઈક જોગંદરોનાની કલેજા હજુ ઝૂરતા ને તસલતા હશે. કોણ મને ભૂતકાળની સોડઈમાં સૂતું સૂતું સાદ કરતું હશે? એ પાછી ચાલી. ફરી પાછો અમર, અમર એવો નાદ ગુંજ્યો ને એ સ્વરોમાંથી નવા શબ્દો આકાર ધારણ કરતા ગયા. ચાલી આવ, પાછી ચાલી આવ, પાછી, પાછી, પાછી વળી આવ. આ અવાજ પુરાતન ન હોય, આ તો નજીકનો તાજો, લાગણીભર્યો સાદ છે. અમરબાઈને એ સ્વરોમાં મીઠાશ લાધી અને અંતરમાં પ્રશ્નાર્થચિહ્ન ખેંચાયું, શા માટે આ બધું? શા માટે સંકટો? આ રોજેરોજ નવનવી ઉઠતી આફતો, આ ભોમમાંથી જાગતા ભાલા? હું સેવા કરવા બેઠી, કોઈનું કશું બગાડતી નથી, દુનિયાને કશોય ભાર, કશીય ભીડ નથી કરતી. જગતની એક જમીને પેટગુજારો કરી રહી છું. છતાં શા માટે આ પરિહાસ? ચાલી આવ. મને કોણે બોલાવી? ક્યાં ચાલી આવું? થોડાક થોડાક જ વર્ષો જગતને માણ્યું હોત તો કદાચિત આજે લાગેલ છે તેટલો થાક ન લાગત. આ મારી કાયા, એણે ચાંદરણાના તેજમાં પોતાના હાથને કોણી ઉપરવટ ભુજાઓ પર્યંત ખુલ્લા કરીને નિહાળ્યા. આ શરીર શેકાઈને શ્યામ પડી ગયું. કેવું ગોરું ગોરું હતું. આમ કેમ થઈ ગયું? પહેલા દિવસે આ લીમડાની ઘટામાં શીતળ શીતળ લહેરો આવતી હતી, તેથી તો નહોતી લોભાઈ હું. અમર પરસાળ પર ચડી ગઈ. પ્રશ્નમાળા ખંડિત બની. પોતે ઓરડે જઈને સંત દેવીદાસના શરીરે ભસ્મ ઘસવા લાગી. પરોઢિયું હજુ નહોતું થયું. પરોઢ જ્યારે નજીક હોય છે ત્યારે અંધકાર ઘાટો ઘૂંટાય છે. એવી કાળી ઘટામાં દેવીદાસે શુદ્ધિમાં આવી નેત્રો ખોલ્યા. પહેલો જ પ્રશ્ન એણે એવો કર્યો, સંતો ન રોકાણા? કોણ સંતો? બે જણા મને મૂકવા આવેલાને? હા, એમણે નામઠામ આપવાની ના કહી. તે ન ઓળખ્યા, બેટા? હું કેમ કરીને ઓળખું? દેવીદાસે મોં મલકાવ્યું, અમરબાઈ, એક હતો ઇસ્લામી સાઈ નુરશાહ, લેકે હાલના નુરસત્તાગર, અને બીજા હતા હિન્દુ જોગી જયરામ, રામનાથની જગ્યાવાળા. તમને એ ક્યાંથી ઉપાડી લાવ્યા? ઠેઠ ગિરનારમાંથી. કઈ જગ્યાએ હું પડ્યો હોઈશ તેની તો ખબર નથી, કેમ કે મને લઈ જનારાઓએ મારી આંખે પાટા બાંધ્યા હતા. તમને કોણ લઈ ગયેલા? શા માટે લઈ ગયેલા? ને આ આખે શરીરે કોણે કાળો કોપ કર્યો? દીકરી, દેવીદાસે અપાર વેદનાઓની વચ્ચે શાંત મલકાટ કરીને જવાબ દીધો, દુઃખ દેનારાઓના ચહેરાને ભૂલી જવાય છે. એના નામઠામ યાદ રહેતા નથી. મારી યાદશક્તિ બૂઠી બની ગઈ છે. અને વળી, બેટા, મને મરેલ જેવાને ખોળી કાઢી અહીં સુધી ઉપાડી લાવનારા એવા બે મંગળમય નામોને યાદ કરું છું, એટલે તો સંતાપનારાઓને આશીષો દેવાનું મન થઈ જાય છે. સતસાઈ નુરશાહ, એટલે કે નુરસતાગર અને જયરામ બાપુ. પણ આપણો ગુનો શો છે તે લોકો સંતાપે છે? લોકો જે કરવા તલસે છે, પણ બીકના માર્યા કરી શકતા નથી, તેવું કાંઈ આપણે કરીએ તો એ આપણો ગુનો જ લેખાયને, બાઈ. પારકાની વહુબેટીને અંતરિયાળ રોકી રાખવી એ કાંઈ જેવો તેવો અપવાદ છે. બે ન દેવતાની આંખમાં ખૂન આવી જાય, સમજી બચ્ચા? થોડું થોડું સમજી. શાદુળ ખુમાણ પણ મને એવો જ માર્મિક બોલ કહી ગયેલા. થોડીવાર બેઉ ચૂપ રહ્યા. અમરની વેદના વધતી હતી, કેમ કે પોતાની સામે એક પ્રચંડકાય સત્પુરુષના છુદાયેલા હાડમાંસનો માળખો પડ્યો હતો. એની આંખોમાં લાલપના દોરિયા ફૂટ્યા. એ બોલી ઉઠી, ત્યારે તો તમને ઉપાડી જનારા જૂનાગઢના સિપાહી નહોતા, પણ મારા દેહના લોચાના ભૂખ્યા મારા સાસરિયાવાળા હતા, એમ? શાંતિ હારે એ જોધો નહીં, બેટા. દેવીદાસે ટૂંકું જ વાક્ય કહ્યું. પાસું ફેરવતા ફેરવતી એના મોંમાંથી અરેરાટી છૂટી ગઈ. એ અરેરાટી શબ્દોએ અમરબાઈને ઉશ્કેરી, હું, હું, હું જાઉં છું. જૂનાગઢને સિપાહી થાણે ખબર કરું છું. એ પાપિયાઓના હાથમાં કડીઓ જડાશે. ફોગટ છે, બેટા, એ બધું. જય માતાજી, જય રામનાથ.